મહાદેવ ગાઈસ, કેમ છો? મજામાં? તો જો અત્યારના પોરમાં મેં નાહી ધોઈને, કપડાં બપડા ધોઈને ફ્રી થઈ ગયા છીએ, કેમ કે એક જગ્યાએ જવાનું છે તમારે. અને તમે જો, ટાંકી આખી ભરી છે જો. અને હું તમને ચલો અંદર બતાવું બધું કે અમે ઘરમાંથી બધું ઉતારી લીધું છે, સાફ કરીને બધું એક ખૂણામાં રાખી દીધું છે. તો ચલો તમને બતાવું ને આ બધા ઝાડ છે ને, આ બધા તમે જો, એ છાંય લઈ લીધા હતા અને હવે 2-3 દિવસ જ છે અહીંયા, પછી અમારે જતું રહેવાનું છે. મેં તમને કીધું હતું, કેટલા ટાઈમથી હું કરતી હતી કે આજ જવાનું, કાલ જવાનું, આજ જવાનું, કાલ જવાનું, તો ફાઇનલ જવાનો દિવસ આવી ગયો છે. આજે નહીં, 2 દિવસ પછી. તો ચલો તમે ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો, હું તમને અંદર જઈને બધું બતાવું કે બધું ઉતારી નાખ્યું છે. ઓકે, ચલો ગાઈસ, હું તમને બતાવું કે અમે કયા ખૂણામાં બધું કાઢીને રાખી દીધું છે એમ. બરાબર? જો આ ખૂણામાં છે ને બધું સાફ કરીને અહીંયા મેકી દીધું છે. ઓલામાં ઘઉં છે અને આ બધો આટલો સામાન છે આમાં. બીજો તો તમને મેં કીધું હતું કે અમે ઓલા પણ વાસ્તુને એવું કરવા ગયા હતા ને ત્યારે અમે ઉતારી મેકી દીધું હતું. જો આ રૂમમાં 2-3 વાસણ હતા ને એ તે ઉતારી જ લીધા છે. તમે જો, હાવ એટલે હાવ ખાલી કરીને રાખી દીધું છે. હવે એક આ ફ્રેમ રહી છે, ફોટા ફ્રેમ અમારી એક રહેશે, બાકી તો આખું ખાલી કરીને રાખી દીધું છે. આ થેલીમાં છે ને એસી ભરેલું છે, એસી જે અહીંયા લગાવ્યું હતું એસી. એક બેડ છે અને ઓલા રૂમમાં બેડ છે. ચલો હું તમને બતાવું કે જો રસોડામાંથી ને મેં બધું ખાલી કરી નાખ્યું છે. જો ઉપર અહીંયા બરણી બધી ઉટકીને રાખી દીધી છે કાચની, અહીંથી બધું ખાલી કરી લીધું છે. જો બધું જ ખાલી કરી નાખ્યું છે, એટલું રહ્યું છે બાકી. અને આ રૂમમાં તે અમે બધું ખાલી કરી નાખ્યું છે. જો હું તમને બતાવું, આમાં છે ને ટાઇલ્સ છે, ટાઇલ્સ જો બધું ખાલી કરી નાખ્યું. તો આજે જઈએ છીએ અમે અહીંયા કચરા પોતા કરવા વાળા ઘરે, કેમ કે બધું અહીંયા બારીને એવું ફીટ કર્યું હતું ને તો પાછું બધું હતું ને એવું ને એવું કરી નાખ્યું છે ને, એટલા માટે બધું સાફ કરીને પછી આ પરમ દિવસે, હા પરમ દિવસે બધું લઈને જતા રહીશું. ફાઇનલી ગાઈસ, બહુ જ મિસ કરું છું મારા હોમને યાર સચ્ચે. તો ચલો કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ છીએ ચોટીલા. કાલે ચૈત્રી પૂનમ હતી ત્યારે જવાનું ન થયું અને આજ થયું, કારણ કે ચૈત્રી પૂનમ હોય કે ન હોય અમે અહીંયા જઈને તોય મંદિરે તો જવાનું હોય નહીં, કારણ કે બધા મારા મામા ને બધા એ બધા તો દુકાનોમાં જ હોય, એટલા માટે બહુ જ પબ્લિક હશે કાલ તો. આજે જઈએ, ચલો હાઈવે ઉપર હું તમને બતાવું કેટલું માણસ છે અને કેટલું નથી. ઓકે, તમને વિચાર થતો હશે કે આ હોઠે શું થયું છે, તો મેં તમને આગળના બ્લોગમાં કીધું હતું કે મને અહીંયા કંઈક થયું છે, તો એ છે ને એનું નિશાન અહીંયા થઈ ગયું છે. તમે જુઓ, તો કઈ નહીં, ચલો થોડુંક ઓલું તો થાય છે. મમ્મી, મમ્મી રાડું નાખે હું વ્લોગ બનાવું ત્યારે જ. તો ચલો જો આ બધું બ્લેન્કેટ ને એવું બધું ધોઈને છે ને અમે અહીંયા રાખી દીધું છે. અને હવે ચલો અમે નીકળીએ છીએ. તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ગાઈસ તમે જો ગુડ્ડુ બેબીન છે ને અમારી સાથે આવું છે, કેવું કરે છે, ક્યાં આવું છે? મોઢું જોવો તમે કેવું છે. બાય બાય એમ જાય છે, બાય બાય. નથી આવવાનું. આમ જોઈ કેવા લખણ કરે છે તમે જોવો. આમ રે નથી આવવાનું હો. નહીં નહીં નહીં, જા મમ્મી લઈ લ્યો, લઈ લ્યો, બાય બાય. કે મને
મને આવું છે એમ કે છે.
ઓલું તારું તારું, હા ઓલું અહીંયા પડ્યું.
તાર ગોળીયું ન્યા ગયું? તાર હાલા ન્યા?
બાય બાય રે એમ કે છે.
બાય બાય.
બાર એને જવાનું હો. નહીં નહીં નહીં, તમે જો ઈ રોવે એમ જો.
નથી, નો નો કે છે, નો નો કે છે.
નો નો નો, હમણાં લઈ જાય. હાલો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે. બ્લેક બેબી જો અહીંયા સાઈડમાં મૂકી દીધી છે અને હવે અમે ઘરે પહોંચી ગયા છીએ ને તડકો તો બહુ જ છે. જો મારી મમ્મીની આગળ જાય છે. કોને આમનું પોતું રહ્યું લઈ લેવાય. એ ઘરે ઘરે જ છે લગભગ. મમ્મી ઘરે જ છે એ લગભગ. તો ગાઈસ પહોંચી ગયા છીએ. એટલે મેં તો જોયું જ નતું, આ તમે લખાઈ નાખી લગાવી દીધું એ તો.
આપણે માનતા એવું બહુ છે ને ફળેલું.
કેવું?
મારે ઢગલો હશે આગળનો.
આ એ કોણ ઢગલો કરવા આવે? આ કોની કંકુતરી છે?
અપુડા નીની.
અહીંયા પડી હતી. આ થઈ ગયું બધું ધૂળ ધાણી. તો બધું ધૂળ ધાણી કરી નાખ્યું છે ગાઈસ. આ તડકો આવે છે ને એટલે કેવું થઈ જાય છે તમે જો. જો અહીંયા લખાવ્યું છે પિતૃ નહીં શક્તિ કૃપા. આ गुब्बारा। तो जैसे कि आप सब लोग देख सकते हैं, हमने बलून्स लगाए थे। મમ્મી, આ થોડું
પંખો નો છે ચાલુ.
તમે જો, અમારા બલૂન્સ જો થઈ ગયા, ઈ બધાય હવાઈ ગયા છે, હવાઈ. ગાઈસ, તમે જો બધી હાલત, તમે અહીંયા જો, આ બધું સાફ, અમે બધું સાફ કર્યું હતું ને પાછું હતું ને એવું ને એવું કરી નાખ્યું છે, તમે જો. અને વાસ્તુ કરવા આવ્યા ને ત્યારે બધા ગોદડા બધું ધોવાનું છે, બ્લેન્કેટ, ગાદલા છે બે, અને ગુડ્ડુ બેબીનું હા પડ્યું છે અહીંયા. હા હા, ચાલો હું તમને ઉપર બતાવું. જો ગુબ્બારા, બલૂન્સ કેવા બતાવે છે.
એને માથું ધોવડાવવા જાવ છે એટલે ને તમે ભીડ છે.
જો, હા, એને ગમે એ હોય એમ કે ઈ આવે ને હારે. चलो, हम आप सबको सब कुछ बताते हैं कैसी हालत हो गई है। જો જો, ખુરશી બુરશી બધું અમે અહીં લાવીને મેકી દીધું છે. આ હા હા, ગાઈસ, તમે જુઓ, તમે જરાક નીચે નજર તો કરો, આ બધું કેવું કરી નાખ્યું છે. તો કામ કરવાનું છે, ચલો એ પતાવી દઈએ કામ, પછી રિટર્ન થાન માટે જવાનું છે. ઓકે, હું હાલું છું ને તો એનું નિશાન પડે છે, એટલી ધૂળ થઈ ગઈ છે. જો અહીંયા બધું પડ્યું છે. જો કુલર છે, થોડુંક સામાન છે આમાં. જો વાસણ, મેં તમને કીધું હતું ને, થોડું ઘણું બધું વસ્તુ અહીંયા પડ્યું છે.
જો કચરો જો અહીંયા પડ્યો એ આ બધું જો જો એવું કરી નાખ્યું છે. અમે કચરા પોતા કરીને ગયા હતા ને તોય પાછું બધું એવું. જો તડકો હોય, તમે તડકો જુઓ ખાલી, કાળો ગજબનો તડકો છે. લ્યો, અમે ઓલી વાસ્તુ કરી હતી ને જે ઓલી ધજા હતી ને એ તમે જો ખાલી એક જ રહી છે, બીજી તો ગમે ત્યાં ગઈ હોય. જો આ એક જ રહી છે. બહુ તડકો. અહીંયા ઉપર જો અહીંયા પાણી આવે છે. જો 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 ઓલું તો મેં તમને ક્યારે બતાવ્યું હતું? લગભગ તો ઉત્તરાયણ ઉપર જ બતાવ્યું હશે. જોઈએ હવે પૂરું થવા આવ્યું છે, બની ગયું છે આ ફ્લેટ કે હજી ઉપર કરે કઈ ખબર નથી હો, મને કાંઈ નથી ખબર. ચલો હવે નીચે જતી રહો, તડકો બહુ જ છે, કામ કરવાનું છે કામ. મમ્મી આ ઘડી ખુલ્લું રહેવા દઉં? એ હા. તો ચલો સુપડી સાવેણી, સુપડી સાવેણી લઈને જઈએ. અહીંયા છે. જો અહીંયા ગોદડા પડ્યા છે. સાવેણી સાવેણી. જો મારી મમ્મી વાળે ને આ કચરો તમે જોવો ખાલી. મમ્મી કેટલી ધૂળ થઈ ગઈ છે.
તો એને રાખી દીધું છે, પીઠ નથી રહેતું તે બહુ આ પીઠમાં છે.
તો ચલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હજી બધું સાફ કરવું છે. તો ગાઈસ તમે જો મમ્મી છે ને બારીને એવું બધું સાફ કરે છે અને આ બધું સાફ સફાઈ કરવાનું હજી બાકી છે. અને અંદર તમે જો કચરો ને એવું કાઢી નાખ્યું છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે પોતું કરવાનું છે. અને અમે છે ને ટિફિન જોડે જોડે લાવ્યા છે, કેમ કે મારા મામાને ને તકલીફ ન દેવી પડે એટલા માટે.
અમે જો ફુગાને એવું જે થોડુંક ડેકોરેશન કર્યું હતું ને, એની પટ્ટી હજી એમને છે. તમે આ જો, જો બલૂન્સ થઈ ગયા કેવા એવા થઈ ગયા છે. તો ચલો, હજી ઉપરની ટાંકી સાફ કરવાની છે અને ઘણું બધું કામ છે. પછી આજે રીલ્સ બનાવવા જવાનું છે બ્રિજ ઉપર. લગભગ તો છેલ્લી વાર હશે, પછી જ્યારે અહીંયા જઈશું ત્યારે બનાવશું, એવું છે બધું. હાલો, પોતું કરવા જવું હે ને? लोग आ चुके हैं वापस छत के ऊपर, <laughs> क्योंकि साफ सफाई जो करनी है इसलिए। અરે, હું છે ને ધાબા ઉપર બોર્ડ જો અહીંયા છે, તમારો મોબાઈલ ચાર્જ કરવો છે ને એટલા માટે. આને છે ને એક મિનિટ અહીંયા રાખી દેવી, કેમ કે હમણાં પછી ચાર્જ કરવો છે મોબાઈલ, એટલા માટે. મમ્મી, ઘડીક બાયણું વાસી દઉં? હે, બાયણું 2 મિનિટ વાસી દઉં? બાયણું 2 મિનિટ વાસી દઉં? આ ઉપરનું, હા, અંદરથી. આ ઉપર વાળું નથી ધાબા ઉપર? કાંઈ નથી બોલતા. એ હા, બસ આવો એટલે કીજો. કાલે આમ તો આડું જ કરવું. નહીં રે, રેવા દ્યો. નથી રહેતું, ખુલ્લું જ રાખવું પડશે. અને તમે જુઓ કેટલો તડકો છે અહીંયા, થોડોક છાંયો છે આ ઓયડીનો. તો ચલો, કામ કરીએ ચાલુ આપણું. અમે છે ને આ ત્રીજી વાર, હા, લગભગ ત્રીજી વાર આ ધાબુ છે ને સાફ કરવા માટે આવ્યા છીએ. ત્રીજી વાર. પહેલાં એકવાર વાળી ગયા હતા, પછી બીજી વાર વાળીને ધોયું તું બધુંય, અને અત્યારે પાછા અમે આવી ગયા છીએ ધોવા માટે, સાફ કરવા માટે, ખાલી કચરો કાઢવા અને પછી ઉપર પોતું કરશું. તો ચલો, જો આ મકાન વેચાઈ ગયું છે, હજી ખાલી બે મકાન ખાલી રહ્યા છે, એ ભરાઈ જશે. અને જો સામે હાઈવે છે, ઓલું મંદિર બતાય ને, અહીંયા હાઈવે બતાય છે. જો સુરેન્દ્રનગર વાળો કયો કે અમદાવાદ વાળો કયો, બે. તો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી અમે સાફ સફાઈ કરી નાખી. ઓકે, ચલો, ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે, થઈ ગયું છે કામ. પછી તો જમી બમીન, વાસણ વાસણ ધોઈને 5 મિનિટ બેઠા અને વાગે છે કેટલા ખબર છે? 2 ઉપર થયું છે.
Going to Thangadh. ચલો, હવે પરમ દિવસે આવી જઈશું પાછા અહીંયા કાયમ માટે. અને બહુ તડકો છે, 2 વાગે એટલે તમને તો ખબર છે કેટલો તડકો હોય એમ. મારી મમ્મી અહીંયા છે, મમ્મી પપ્પા બે. અને હવે અમે જઈએ છીએ ઘરે. કાલે સોમવાર થાય છે ને કાલે એક દિવસ મંદિરે જઈ આવશું. પછી ખબર નહીં ક્યારે જવા મળશે મંદિરે. I don't know યાર. સાચે હું બહુ જ મિસ કરીશ. અહીંયા આવવાનું મન તો નથી, પણ શું કરું, આવું તો પડશે. થોડાક દિવસ એવું લાગશે, પછી અહીંયા મજા આવશે. જો, બ્લેક બેબી અહીંયા તડકાની તપે છે. હમણાં છાંયો હતો, જ્યારે અમે આવ્યા ને ત્યારે છાંયો હતો, અત્યારે પછી તડકો આવી ગયો છે. જો આ બાજુ છાંયો છે થોડોક અહીંયા, તો આ બાજુ એક સાઈડ થઈ ગયું. મારી મમ્મી કે ગરમ લાગે છે ને, મેં કીધું થોડું થોડું છે. તો ચલો, હવે ઘરે જઈને મળીએ તમને, ઓકે? કારણ કે બહુ જ તડકો છે એટલા માટે. હજી ઘરે ઘણું બધું કામ છે, નહીં તો ઘડી અહીંયા સૂઈ જાત, નહીં મમ્મી? તો ચલો, જઈએ છે હવે ઘરે. પરમ દિવસે પાછા આવી જઈશું અહીંયા, નહીં મમ્મી?
હા.
ચલો, બાય. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને તમે જો, ગુડ્ડુ બેબી છે રોવાનું નાટક કરે છે. અહીંયા સુઈ જાઓ, હાલો. કુકુર રોવા માંડ્યું, અહીં સુઈ જાઓ, હાલો, સુઈ જાઓ, સુઈ જાઓ. હા, જો તમે જો, એ કેટલું ઢોંગ કરે છે નાનું કુકુ, તમે જોવો છો ને નાટક કેવું કરે છે, તમે જોવો છો ને? જો લે, કેમ રોવા માંડ્યું નાનું કુકુ, તમે જો. કુકુ દાંત કાઢતો, દાંત કાઢતો, બાય બાય ને એમ કે એમ દાંત કાઢ, કાઢ તો દાંત કાઢ. એમ નો કરે, વાગે. હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા. દાંત, હવે દાંત કાઢ. એમ બોલ, બાવ, એમ બોલ, બોલ તો બાવ.
તો ગાઈસ, ઘરે પહોંચી ગયા હતા અને તરબૂચ બરબૂચ ખાઈ. મમ કે તે મમ ખાધું? મમ ખાધું? મમ ખાધું? ના પાડે છે, બોલો કેવું ખોટું બોલે છે, ના પાડે. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. થોડીક વાર સૂઈ જઈએ. ફાઇનલી છે ને મારા મમ્મી બરની મેકવા માંડ્યા છે. જો, બોક્સમાં પેક કરે છે, બોક્સમાં પેક કરે છે. તમે જો આવી રીતે. અને આ છોકરો ક્યાંય જપ લેતો નથી. તમારા ઘરમાં છે આવું કોઈ? જો તમે. લે લે તારો ભાઈ. ભલે રોવે. હા, ખબર નહીં હો, હોય તો. નથી મમ્મી, આવડું મોટું છે આ તો ઓલાનું છે. કેટલા ખર 5:45 વાગી ગયા છે. અલવિદા કહેવાનું છે હોમ.